નમસ્કાર મિત્રો, તો આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ધોરણ 9નો પાઠ 8મો, એટલે ભારતમાં રાજ્ય બંધારણનું ઘડતર અને તેના લક્ષણો. આ વિડીયોમાં આપણે ભારતનું બંધારણ કેવી રીતે બન્યું, કયા કયા એના લક્ષણો છે, બંધારણ કોને કહેવામાં આવે અને તેનું મહત્વ શું છે, એ બધા પોઈન્ટ આપણે ચર્ચા કરવાના છે. બરાબર? તો સૌથી પહેલા સ્ટાર્ટ કરીએ કે ભારતનું બંધારણ કહેવાય કોને, હે ને? તો ભારતના બંધારણનો અર્થ શું છે? કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહે છે. બરાબર? જુઓ મિત્રો, આપણું ઘર હોય, આપણી સોસાયટી હોય કે ઇવન તમારો ક્લાસરૂમ હોય, વર્ગખંડ હોય, બધી જગ્યાએ શિસ્ત જળવાઈ રહે કે કોઈ ઝઘડા ન થાય કે કોઈ એવી પરિસ્થિતિ ના આવે કે જેના કારણે નુકસાન થાય, એ બધા માટે અમુક નિયમો ચોક્કસ આપણે બનાવેલા હોય છે. બરાબર? એવી જ રીતે આખા દેશમાં કાયદો જળવાઈ રહે, કોઈ પણ મુશ્કેલી ના સર્જાય, એના માટે અમુક કાયદાઓ બનાવેલા હોય છે. આ કાયદાઓનો જે સંગ્રહ હોય ને, એ સંગ્રહને શું કહેવાય? બંધારણ. તો જ્યારે આપણો દેશ આઝાદ થયો 1947માં, ત્યાર પછી દેશમાં કાયદો જળવાઈ રહે, શાંતિ જળવાઈ રહે, એના માટે જે અમુક નિયમો બનાવવામાં આવ્યા તેના વ્યવસ્થિત સંગ્રહને શું કહેવામાં આવે? બંધારણ. તો આ બંધારણનો અર્થ. બરાબર? હવે બંધારણનું મહત્વ શું છે, શા માટે બંધારણ જરૂરી છે? તો જોઈએ, સૌથી પહેલા તો એક વસ્તુ યાદ રાખીએ, ભારતનું બંધારણ છે ને એ વિશ્વના સૌથી મોટું લેખિત બંધારણ કહેવામાં આવે છે, ભારતનું બંધારણ. બરાબર? આગળ જોઈએ આપણે, એ પહેલા મહત્વ જોઈએ તો બંધારણ જે છે એ કોઈ પણ દેશનો પાયાનો મહત્વનો દસ્તાવેજ કહેવાય, કારણ કે આના ઉપર જ દેશમાં કાયદાની નીવ રહેલી હોય છે. બંધારણ ઉપરથી જ કાયદા બનાવવામાં આવે છે. બરાબર? બંધારણમાં જે જોગવાઈ હોય એના આધારે જ કાયદાનું ઘડતર થાય છે. જુઓ મિત્રો, બંધારણ આપણે આગળ ભણશું ને તો બંધારણમાં છે ને ઘણી બધી જોગવાઈઓ આવેલી. જોગવાઈઓ એટલે આર્ટિકલ પણ કહેવાય. તો એ ઘણી બધી જોગવાઈના ઉપરથી જ કાયદા ઘડવામાં આવે. સમજી ગયા તમે? કારણ કે બંધારણ જે છે એ સર્વોપરી છે. એક એક્ઝામ્પલ તમને આપું, આપણા બંધારણમાં સમાનતાનો અધિકાર છે કે ભારતમાં દરેક લોકો સમાન છે, કાયદા સામે દરેક લોકો સમાન છે. સમજી ગયા? હવે ફોર એક્ઝામ્પલ તમે કોઈ થિયેટરમાં જાઓ અને એ થિયેટરમાં તમને તમારા આર્થિક બેકગ્રાઉન્ડ, આર્થિક સ્થિતિ અથવા કોઈ પણ આપણા ધર્મ કે કોઈ જાતિ એના આધારે કોઈ પણ આપણી સાથે ભેદભાવ ન કરી શકે. કોઈ તમને એમ કે તમારી ઇન્કમ કેટલી છે, તમે કહો મારી ઇન્કમ એક્સ છે, તો એ કહેશે તમને આ અમે ટિકિટ તમને નહીં આપી શકીએ કારણ કે તમારી ટિકિટ, તમારી ઇન્કમ જે છે એ ઓછી છે. તો ઇન્કમના આધારે, આવકના આધારે એને શું કર્યું? તમારી સાથે ભેદભાવ કર્યો. તો આવી રીતે કોઈ પણ તમારી સાથે ભેદભાવ ના કરી શકે, બરાબર, એવો કાયદો ઘડાયેલો છે, સમાનતાનો અધિકાર. તો આ શેના ઉપરથી આ કાયદો ઘડાયો? તો કે બંધારણમાં જ્યારે સમાનતાનો અધિકાર આપેલો છે, બંધારણમાં એક જોગવાઈ આપેલી છે કે ભારતનો દરેક નાગરિક સાથે ધર્મ, જાતિ, રંગ, રૂપ કોઈ પણના આધારે ભેદભાવ કરી શકાય નહીં. એટલે કોઈ પણ થિયેટરમાં તમારી સાથે આવું બની શકે નહીં. તો એ કેના ઉપરથી નક્કી થયું? તો કે બંધારણમાં આપેલી જોગવાઈ. જોગવાઈ એટલે બંધારણના જે અમુક નિયમો છે તે. એટલે બંધારણમાં જે પણ જોગવાઈ હોય એના આધારે જ કાયદાનું ઘડતર થાય, બરાબર. પછી કોઈ પણ કાયદો બને છે ને, તો એ બધો કાયદા, એ જેટલા પણ કાયદા છે એ બંધારણને આધીન જ હોવા જોઈએ. બંધારણમાં જે જોગવાઈ છે એના આધારે જ એ કાયદા ઘડાયેલા હોવા જોઈએ, બરાબર. ત્યારબાદ જોઈએ કે કાયદાથી સર્વોપરી કશું જ હોતું નથી. બંધારણમાં જે કાયદો છે એ સૌથી સર્વોપરી છે, બંધારણની જોગવાઈ સર્વોપરી છે, કોઈ પણ કાયદો એનાથી સર્વોપરી હોતો નથી. આગળ આપણે ડિટેલમાં ભણશું કેવી રીતે. ત્યાર પછી બંધારણ જે છે એ લોકોની જરૂરિયાત, અપેક્ષાઓ, આકાંક્ષાઓ, ઈચ્છાઓ, ઉચ્ચ ભાવનાનો પડઘો હોય છે, માટે જ તેને એક જીવંત દસ્તાવેજ કહેવામાં આવે છે. જો બંધારણમાં શું હોય કે કોઈ પણ એક દેશમાં રહેનારા લોકો જે છે એની ઈચ્છાઓ છે. કોઈ પણ દેશમાં, આપણે આ દેશમાં રહીએ છીએ તો આપણી ઈચ્છા શું છે કે અમને સમાનતા મળે, આપણે સૌ સમાન નાગરિક જેમ રહેવા માંગીએ છીએ, તો એ આપણી ઈચ્છા છે. આપણી અપેક્ષા શું છે કે હું દેશમાં સુરક્ષિત રહું, મારી સાથે અન્યાય ન થાય. આ બધી આપણી અપેક્ષાઓ છે એક દેશથી. તો બંધારણ છે એ આ બધાનો પડઘો છે. સમય સાથે જેમ જરૂરિયાતો બદલાય એવી રીતે બંધારણમાં કાયદા પણ અમુક ચેન્જ થતા હોય છે. તો બંધારણ જે છે એ આપણી જરૂરિયાતો, ઈચ્છાઓ, આપણી ભાવનાઓ એ બધાનો પડઘો એ આપણે બંધારણમાં જોવા મળે છે. ઘણા બધા એક્ઝામ્પલ આપણે આગળ ભણવાના છીએ. તો આવી રીતે બંધારણ જે છે એને એક જીવંત દસ્તાવેજ કહેવાય છે. તો આ બંધારણનું મહત્વ છે, બરાબર. શા માટે બંધારણ શું કામ મહત્વનું છે? તો આપણે બંધારણનો અર્થ જોયો અને બંધારણનું મહત્વ આપણે જોયું. તો હવે બંધારણ ઘડતરની પ્રક્રિયા આપણે જોઈએ કે કઈ રીતે ભારતનું બંધારણ એ બન્યું, કઈ રીતે તે અસ્તિત્વમાં આવ્યું. તો મિત્રો આની શરૂઆત થાય છે 25મી માર્ચ અને 1946.
આ દિવસે બ્રિટિશ સરકારે એક 3 સભ્યની કેબિનેટ મિશન એટલે કે એક કમિટી બનાવી, બરાબર? 3 સભ્યોની. આ 3 સભ્યોની કેબિનેટ મિશનને શું કામ આપવામાં આવ્યું કે ભારતની આઝાદી પછી ભારતમાં કાયદો જળવાઈ રહે કે ભારતની જેટલી પણ સમસ્યાઓ છે એનો ઉકેલ શોધવાનું આ કેબિનેટ મિશનને કહેવામાં આવ્યું. એમાં કેબિનેટ મિશને ઘણી બધી ભલામણો કરી, જેમાંથી એક ભલામણ હતી કે બંધારણનું એક ઘડતર થવું જોઈએ. તો આ બંધારણના ઘડતર માટે આ કેબિનેટ મિશને એક બંધારણ સભાની રચના કરવામાં આવી, બરાબર? તો કેબિનેટ મિશનની ભલામણથી એ બંધારણ સભાની રચના કરવામાં આવી અને એક બંધારણ સભા ઘડાય છે. આ બંધારણ સભા જોઈએ તો મિત્રો, આ બંધારણ સભામાં સૌથી પહેલા તો 389 સભ્યો, કેટલા સભ્યો હતા? 389 સભ્યો. મિત્રો, આપણી ટેક્સ્ટ બુક આપણી સામે સાથે રાખજો, બરાબર? એનામાં પણ તમે આ પેજ જોતા જાઓ. તો 389 સભ્યો હતા બંધારણ સભામાં, જેમાં જુદી જુદી કોમ, ધર્મ, જાતિ, લિંગ, ભૌગોલિક પ્રદેશ, રાજકીય પક્ષ તથા અલગ અલગ વિવિધ ક્ષેત્રના તજજ્ઞો આ બંધારણ સભામાં સામેલ હતા. હવે આવું શા માટે? કારણ કે ઘણા બધા રાજકીય નેતાઓ હતા, એ પણ સાથે મળીને આ બંધારણ બનાવી શકત, પણ આવું શું કામ કરવામાં આવ્યું કે ભારતના હરેક ભૌગોલિક પ્રદેશમાંથી, હરેક કોમમાંથી, હરેક ધર્મમાંથી, હરેક જાતિ, લિંગ અને હરેક રાજકીય પક્ષમાંથી લોકો આ બંધારણ સભામાં એનો સમાવેશ કરવામાં આવ્યો. કારણ કે મિત્રો, ગુજરાતના એક નાના એવા ગામડાની શું પ્રોબ્લેમ છે એ દિલ્હીમાં રહેનાર વ્યક્તિને ખબર ના પડે. કોઈ એક ધર્મની કોઈ પણ સમસ્યા હોય એ અમુક ધર્મ બીજા ધર્મના લોકોને ખબર ના પડે, બરાબર? એટલે આ બંધારણ એવું બંધારણ બને કે આગલી સદીઓ સુધી આ બંધારણ એ જેમ કહેવાય ને કે જમાના પ્રમાણે રિલેવન્ટ, એ અસ્તિત્વ એનું જળવાઈ રહે અને આવતા ઘણા વર્ષો સુધી એ બંધારણ જે છે એ ભારતમાં કાયદો જળવાઈ રહે એના માટેનું આ બંધારણ બનાવવાનું છે. તો આ બંધારણ કોઈ અમુક વ્યક્તિ કે કોઈ અમુક ધર્મના લોકો કે ખાલી અમુક જાતિના લોકો બનાવે તો એ બીજી જાતિ માટે એક અન્યાય કહી શકાય. તો ભારતના બંધારણના ઘડવૈયાઓને ખ્યાલ હતી, આ સભાને ખ્યાલ હતી કે આ બંધારણ જે છે એ સદીઓ સુધી એ ભારતના કાયદાની નીવ રહેવાનું છે, માટે આ બંધારણમાં બધા જ વર્ગના લોકોનો સમાવેશ કરવો જરૂરી છે. એટલે આ બંધારણ જે છે લાંબા સમય સુધી, સદીઓ ને સદીઓ સુધી આ બંધારણ ભારતમાં એનું જે છે એ અસ્તિત્વ ટકી રહે માટે બધા જ ગ્રુપમાંથી, બધા જ વર્ગોમાંથી અલગ અલગ લોકોને આમાં સમાવેશ કરવામાં આવ્યો, બરાબર? પછી જેમ તમારા ચોપડીના પેરેગ્રાફમાં છે, ઘણા બધા સભ્યો આનામાં સમાવેશ હતો એનો. તો સભ્યો કોણ હતા? જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, શ્યામા પ્રસાદ મુખર્જી, મૌલાના અબુલ કલામ આઝાદ વગેરે સભ્યો આનામાં ઘણા બધા, કનૈયાલાલ મુનશી, તમે તમારી ટેક્સ્ટ બુકમાં જોઈ શકો છો.
ત્યાર પછી મહિલા સભ્યો પણ આનામાં સમાવેશ હતો, જેમ કે સરોજિની નાયડુ, વિજયાલક્ષ્મી પંડિત જેવા મહિલા સભ્યોનો પણ આ બંધારણ સભામાં સમાવેશ હતો. બરાબર. ત્યાર પછી બંધારણ સભાના અધ્યક્ષ કહીએ, તમને પ્રશ્નમાં પૂછાઈ શકે બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? તો ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. અને બંધારણ સભાનો બંધારણનો એક ખરડો તૈયાર કરવા, મિત્રો બંધારણનો એક ડ્રાફ્ટ તૈયાર કરવા, એક કાચું એવું બંધારણ, એના પછી એના ઉપર વોટિંગ થઈ, એ બંધારણને બંધારણ સભામાં વાંચવામાં આવ્યું, એનું વાંચન થયું, એમાં સુધારા વધારો થયા. પરંતુ એના પહેલા આ બંધારણ જે છે, વિદેશના ઘણા બધા બંધારણો વાંચી એની સ્ટડી કરી, બધાનામાંથી અમુક સારા સારા પાસા લઈ ને બંધારણનું એક કાચું સરવૈયું તૈયાર કોણે કર્યું? તો કે ખરડા સમિતિના અધ્યક્ષ ડોક્ટર ભીમરાવ આંબેડકર. બરાબર. તો ડોક્ટર ભીમરાવ આંબેડકરે એક કાચું બંધારણ, જેને ખરડો કહેવાય, એક મુસદ્દો તૈયાર કર્યો. બરાબર. તો આવી રીતે આ બંધારણ સભાની રચના થઈ અને બંધારણની પ્રક્રિયા જે છે એ આગળ વધી. હવે બંધારણ ઘડતરની જે પ્રક્રિયા છે એ 9મી ડિસેમ્બર 1946 થી એની શરૂઆત થાય છે બંધારણ બનાવવાની. બરાબર. જેટલી પણ જે પણ આપણે બંધારણ સભા ઘડાઈ એની કામગીરી ક્યારથી સ્ટાર્ટ કરી? તો કે 9મી ડિસેમ્બર 1946. મિત્રો, આ જે કામગીરી છે બંધારણ બનાવવાની એ 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ સુધી હાલી. બરાબર, યાદ રાખવાનું છે, 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ. આ દરમિયાન આ બંધારણ સભાની 166 બેઠકો યોજાણી. કેટલી? 166 વાર આ બંધારણ સભા મળી, ચર્ચા વિચારણા થઈ અને આવી રીતે દુનિયાનું સૌથી મોટું લેખિત વિસ્તૃત બંધારણ બનાવવામાં આવ્યું. આ યાદ રાખજો, દુનિયાનું સૌથી મોટું લેખિત અને વિસ્તૃત બંધારણ. હવે મિત્રો, જ્યારે સૌ પ્રથમ આ બંધારણ બન્યું ત્યારે એનામાં 295 અનુચ્છેદ, એટલે કે જેને આર્ટિકલ્સ પણ કહેવાય, જે આપણે આગળ મેં તમને કીધું ને જોગવાઈ, તો આવા ઘણા બધા જોગવાઈઓ, અને ટોટલ 295 અનુચ્છેદ સ્ટાર્ટિંગમાં હતા અને 8 પરિશિષ્ટ, 8 ભાગ તમે કહી શકો, 8 અલગ અલગ ચેપ્ટર કહી શકો. તો ટોટલ 295 અનુચ્છેદ અને 8 પરિશિષ્ટ હતા શરૂઆતમાં. પછી આ બંધારણમાં સુધારા કર્યા બાદ, જરૂરી સુધારા જે પણ લાગ્યા બંધારણ સભાને એ કર્યા બાદ આખરે આ બંધારણમાં 395 અનુચ્છેદ અને 9 પરિશિષ્ટ હતા. સમજમાં આવ્યું? ત્યાર પછી 26મી નવેમ્બર 1949ના દિવસે આ બંધારણ, મિત્રો મેં હાઇલાઇટ કર્યું છે, પસાર કરવામાં આવ્યું. લોકોનો સર્વાનુમતે આ બંધારણ લોકોએ એક્સેપ્ટ કર્યું કે હા, આ બંધારણ અમે અપનાવીએ છીએ. એટલે બંધારણ સભાએ આ દિવસે બંધારણ અપનાવ્યું, હજી દેશે અમલમાં આવ્યું નથી. યાદ રાખજો, 26 નવેમ્બર 1949.
બંધારણ સભાએ બંધારણ અપનાવ્યું ત્યાર પછી 2 મહિના રહીને 26મી જાન્યુઆરી અને 1950ના દિવસે આ બંધારણ જે છે એ અમલમાં આવ્યું. આખા દેશ ઉપર આ જે બંધારણ છે, આખા દેશે તેને અમલમાં લાવ્યું અને આ દિનને આપણે પ્રજાસત્તાક દિન તરીકે ઉજવીએ છીએ. સમજમાં આવ્યું? ઘણી બધી વખત ઘણા વિદ્યાર્થીઓના કન્ફ્યુઝન થતું હોય છે હજી પણ કે પ્રજાસત્તાક દિન અને સ્વાતંત્ર્ય દિન, સ્વાતંત્ર્ય દિન 15મી ઓગસ્ટ 1947ના દેશને આઝાદી મળી અને પ્રજાસત્તાક દિનના દિવસે આપણું બંધારણ અમલમાં આવ્યું. અને આમાં ખાસ ધ્યાન રાખજો, 26 નવેમ્બર પસાર થયું, 2 મહિના રહીને 26મી જાન્યુઆરી 1950ના દિવસે અમલમાં આવ્યું, એટલે પ્રજાસત્તાક દિનની ઉજવણી આપણે કરીએ છીએ. હવે આ બંધારણ જે છે એનામાં રાષ્ટ્રચિહ્નનો સમાવેશ કરવામાં આવ્યો અને રાષ્ટ્રચિહ્નમાં 4 સી વાળી આકૃતિ, બરાબર, એ બંધારણમાં 4 સી વાળી આકૃતિ છે જેને રાષ્ટ્રચિહ્ન તરીકે ઘોષિત કરવામાં આવ્યું. રાષ્ટ્ર સૂત્ર જે છે બંધારણનું, એ 4 સી ની આકૃતિ છે, તમે સિક્કામાં પણ જોઈ શકો. એની નીચે સત્યમેવ જયતે એને આપણું રાષ્ટ્ર સૂત્ર માનવામાં આવ્યું, બરાબર. અને આ બંધારણમાં શેનો શેનો સમાવેશ કરવામાં આવ્યો આપણે આગળ પર જોઈએ તો મિત્રો, આ બંધારણમાં બંધારણનું આમુખ જે છે એનો સમાવેશ કરવામાં આવ્યો. ભારતના નાગરિકના મૂળભૂત હકો, આપણા ફરજો, તમને ટેક્સ્ટબુકના આગળના પેલા કે બીજા પેજમાં પણ તમને આપણી મૂળભૂત ફરજો આપેલી છે. બંધારણનો આમુખનો સમાવેશ છે, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો વગેરે બાબતોનો આનામાં સમાવેશ કરવામાં આવેલો છે. જેમ કે ભારતની નાગરિકતા વિશેના પણ અમુક જોગવાઈઓ જે છે એનો સમાવેશ કરવામાં આવેલો છે. તો આવી રીતે જે છે આપણી બંધારણની પ્રક્રિયા થઈ. ઓલમોસ્ટ 3 વર્ષ, 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ અને 166 બેઠકો થઈ. બંધારણની પ્રક્રિયા આવી રીતે પૂરી થઈ.